નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 19 માર્ચ 2025 બુધવાર, તિથિ પાંચમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે આજના Top-10માં મહત્વના સમાચારો પર એક નજર કરીએ. સુરતમાં ગઈકાલે માથાભારે રાહુલ એપાર્ટમેન્ટના ગેરકાયદે બાંધકામના ડિમોલિશનની કામગીરી કર્યા બાદ આજે નાનપુરા જમરૂખ ગલીમાં લોકો માટે ન્યુસન્સ બની ગયેલા સજ્જુ કોઠારીના ગેરકાયદે બાંધકામનું પોલીસે પાલિકા અને વીજ કંપનીને સાથે રાખીને ડિમોલિશન હાથ ધર્યું હતું. સુરતના ઉધનામાં ક્રેન તૂટી પડવાની ઘટના સામે આવી છે. ઉધનામાં ખાડી કામ કરતા શ્રમિક દુર્ઘટનાનો શિકાર થયો. ખાડી બ્રિજ નજીક કામગીરી કરતા અચાનક ક્રેન તૂટી પડ્યું. આ ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું અને એક વ્યક્તિની ગંભીર ઈજાઓ પહોંચી છે. સમગ્ર મામલે પોલીસ તપાસ હાથ ધરી છે. ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે અસામાજિક ગુંડા તત્વો પર કાર્યવાહી અંગે 100 કલાકમાં કાર્યવાહીના આપેલા આદેશની ગંભીર નોંધ લઈ સ્ટેટ મોનિટરિંગ સેલે કરી અસરકારક કામગીરી કરી છે, જેમાં રાજ્યના 15 મોટા બુટલેગરો અને જુગારના કેસના મોટા ગુનેગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તખતો તૈયાર કરવામાં આવ્યો છે. એસએમસીએ આ તમામની ગેરકાયદેસર મિલકત અને બાંધકામ અંગેની વિગતો તૈયાર કરી દીધી. સંબંધિત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અને જિલ્લા કલેક્ટરને આ વિગતોની યાદી મોકલી દેવામાં આવી. હવે ટૂંક સમયમાં મોટી કાર્યવાહી થવાની તૈયારી. સુરતમાં ખુલ્લી લિફ્ટમાં યુવક ફસાતા તેનું મોત થયું હોવાની વાત સામે આવી છે. માંગરોળના પીપોદરા જીઆઈડીસીમાં આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. લિફ્ટમાં બેસી નીચે યુવક નીચે ઉતરી રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની હતી. લિફ્ટ અને ફ્લોરની એંગલમાં પગ ફસાતા અકસ્માત સર્જાયો હતો, તો 19 વર્ષીય રાહુલ નામના યુવકનું ઘટનાસ્થળે મોત નીપજ્યું છે. પાલોદ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા 28 પીઆઈની આંતરિક બદલી કરી છે, તેમજ 4 પીઆઈને પોસ્ટિંગ આપવામાં આવ્યા છે. અચાનક બદલી થતાની સાથે જ શહેર પોલીસમાં ખળભળાટ મચ્યો છે. છેલ્લા લાંબા સમયથી અમદાવાદમાં પીઆઈઓની બદલી આવશે એવી ચર્ચાએ જોર પકડ્યું હતું. આખરે બદલીઓ થતાં અમદાવાદ શહેરના 28 પોલીસ સ્ટેશનને નવા પીઆઈ મળશે. અમદાવાદ પોલીસે 21 અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરી છે, જેમાં 21 આરોપીઓ સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. 0.12 પોલીસ મથકના 21 ઇસમોની અટકાયત કરી તેમને પાસા હેઠળ ભુજ જેલમાં મોકલાયા છે. સુરત પોલીસે 1200મી વધારે અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવ્યું છે, તો 20મી 25 અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. પોલીસે ગત રાત્રે તમામ અસામાજિક તત્વોને સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે. આરોપીઓને કાયદાનું ભાન કરાવી કડક સૂચના અપાઈ છે, તેમજ જો આગામી સમયમાં ન્યુસન્સ કરશે તો રોડ પર જ સર્વિસ કરવામાં આવશે અને કાયદાનું ભાન કરાવવામાં આવશે તેવું પોલીસનું કહેવું છે.
પુણેના પિંપરી ચિંચવાડ વિસ્તારમાંથી એક ટેમ્પો ટ્રાવેલરમાં અચાનક આગ લાગી જતાં ચાર લોકો જીવતા ભૂંજાઈ ગયા. બુધવારે સવારે એક પ્રાઇવેટ કંપનીની ગાડીમાં આગ લાગી જતાં નોકરીએ જતા ચાર કર્મચારીઓ આ દુર્ઘટનાનો શિકાર થયા હતા, જ્યારે અન્ય છ લોકો ગંભીર રૂપે ઘાયલ થયાનો પણ દાવો કરાયો છે, જેમાં ડ્રાઈવર પણ સામેલ છે. આ ટેમ્પો ટ્રાવેલર વ્યોમા ગ્રાફિક્સ કંપનીના કર્મચારીઓની સ્ટાફ બસ હોવાની જાણકારી મળી છે. અજય દેવગણની રેન્જર ફિલ્મમાં તમન્ના ભાટિયાની પણ એન્ટ્રી થઈ છે. આ ફિલ્મમાં અજય દેવગણ મુખ્ય ભૂમિકામાં છે, જ્યારે સંજય દત્ત નેગેટિવ રોલ ભજવશે. જગન શક્તિના દિગ્દર્શન હેઠળની આ ફિલ્મનું શૂટિંગ માર્ચના અંતથી શરૂ થઈ શકે છે. અજય દેવગણ આ ફિલ્મ દ્વારા જંગલના એડવેન્ચરને એક્સપ્લોર કરવા માટે ઉત્સુક છે. આ ફિલ્મ 2026માં રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મ એક બિગ બજેટ ફિલ્મ ગણાવાઈ રહી છે. એક્ટ્રેસ સામંથા રૂથ પ્રભુ હવે ફિલ્મ પ્રોડ્યુસર પણ બની ચૂકી છે. તેણે પોતાની પ્રોડ્યુસર તરીકેની પહેલી ફિલ્મ શુભમ રિલીઝ માટે તૈયાર હોવાની જાહેરાત કરી છે. સામંથાના જણાવ્યા અનુસાર આ ફિલ્મ એક થ્રિલર કોમેડી હશે. તેમાં રોજબરોજના પ્રશ્નો વણી લેવાયા છે. સામંથાએ પોતાની પ્રોડક્શન કંપનીને ત્રલાલા મૂવિંગ પિક્ચર્સ એવું નામ આપ્યું છે. તેણે વચન આપ્યું છે કે પોતે આ બેનર હેઠળ મનોરંજક અને વિચારપ્રેરક ફિલ્મોનું સર્જન કરતી રહેશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ સાથે ફરી એકવાર જલ્દી મળીશું અને YouTube channel subscribe કરવાનું ભૂલતા નહીં.